પણ અપ્રોચ મૂકવા શરૂ કરો દિનેશભાઈ.
નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને મારી વાનગી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને લાઈક કરો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં મારા વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ખૂબ જ ટેસ્ટી એવી શક્કરિયાની ખીર બનાવતા શીખીશું, જે બનાવવી ખૂબ આસાન છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે. જ્યારે પણ તમારે કોઈ વ્રત કે ઉપવાસ હોય ત્યારે તમે આ એકવાર આ ખીર ઘરે જરૂરથી ટ્રાય કરજો. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં રંગત છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ઝડપથી અને એકદમ ટેસ્ટી બનતી એવી શક્કરિયાની ખીર. વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવી અને ફક્ત 10 મિનિટમાં તૈયાર થતી શક્કરિયાની ખીર બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા 150 ગ્રામ શક્કરિયાને છાલ કાઢી અને ટુકડા કરીને પાણીમાં રાખ્યા છે તે લીધા છે. એની સામે મેં અડધો લીટર 250 ml દૂધ લીધું છે, 4 મોટી ચમચી ખાંડ, 3થી 4 કાજુની કતરણ, 3થી 4 બદામની કતરણ, બે નંગ ઇલાયચીનો મેં પાવડર કરીને લીધો છે અને 3થી 4 પિસ્તાની કતરણ લીધી છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ એકદમ ફટાફટ બનતી અને ખૂબ જ ટેસ્ટી એવી શક્કરિયાની ખીર. હવે આપણે શક્કરિયાને બાફવાના છે અને એને વરાળે બાફવાના છે. એના માટે અહીંયા હું ગેસની ફ્લેમ ચાલુ કરી અને અહીંયા પ્રેશર કુકર મૂકીશ અને પ્રેશર કુકરની અંદર આવી રીતે થોડું પાણી એડ કરી દઈશ અને એની અંદર આવી રીતે કોઈ પણ સ્ટેન્ડ રાખી દેવાનું છે અને આપણે પાણીને ઉકળવા માટે રાખી દઈશું. અને પછી કોઈ એક બાઉલની અંદર આપણે જે શક્કરિયાના ટુકડા કર્યા છે તે ભરી અને પછી આપણે એને સ્ટીમ કરવાના છે. અહીંયા આપણું પાણી ઉકળી ગયું છે અને મેં એક બાઉલની અંદર શક્કરિયાને આવી રીતે ટુકડા હતા તે રાખી દીધા છે. તો હવે આવી રીતે આપણે કુકરની અંદર બાઉલને એડ કરી દઈશું અને ઢાંકણ ઢાંકી અને આપણે 3 વિસલ કરી અને શક્કરિયાને બાફી લેશું. અહીંયા મેં કુકરની 3 વિસલ કરી લીધી છે. તો હવે આપણે ઢાંકણ ખોલી અને શક્કરિયાને ચેક કરી લેશું. આપણા ચપ્પા વડે આવી રીતે શક્કરિયાને આપણે ચેક કરી લેવાના છે. ચપ્પુ આસાનીથી અંદર જતું રહે છે. તો આપણા શક્કરિયા બફાઈ ગયા છે. તો હવે આપણે એને ઠંડા કરી લેશું. શક્કરિયા ઠંડા થાય ત્યાં સુધીમાં આપણે અહીંયા ગેસની ફ્લેમ ચાલુ કરી અને અહીંયા મેં એક નોનસ્ટિક પેન ગરમ કરવા માટે રાખી છે. એની અંદર જે આપણે 250 ml દૂધ લીધું હતું તે આપણે એડ કરી દઈશું અને દૂધને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને ગરમ થવા માટે રાખી દઈશું.
આપણું દૂધ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણા શક્કરિયા થોડા ઠંડા થઈ ગયા છે. તો આવી રીતે છીણી વડે આપણે શક્કરિયા બધાને છીણી લેશું, જેથી એની અંદરના જે રેસાનો ભાગ હોય તે છીણવાથી ઉપર આવી જાય અને આપણી ખીર ખૂબ જ ટેસ્ટી બને. તો આવી રીતે આપણે બધા શક્કરિયાને છીણી લેશું. અહીંયા મેં બધા શક્કરિયાને છીણી લીધા છે. તો હવે આપણે આપણું દૂધ ઉકળી ગયું હોય તો આપણે એની અંદર શક્કરિયાને એડ કરી દઈશું. અહીંયા આપણે ખીર બનાવવા માટે દૂધ ઉકળવા માટે રાખ્યું હતું, તે આપણું દૂધ ઉકળી ગયું છે. તો આપણે જે શક્કરિયા છીણ્યા છે તે આપણે દૂધની અંદર એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે દૂધમાં શક્કરિયાને આપણે મિક્સ કરી લઈશું. અહીંયા મેં દૂધની અંદર શક્કરિયા મિક્સ કરી લીધા છે. તો હવે આપણે એની અંદર 2 ચમચી જેટલી ખાંડ એડ કરી દઈશું. ખાંડનું પ્રમાણ આપણે અહીંયા હું થોડું ઓછું નાખીશ, કારણ કે આપણા શક્કરિયાનો એકદમ સ્વીટ હોય છે, એટલા માટે થોડું સ્વીટનેસ ઓછી હોય એટલી આપણે એની બેલેન્સ કરવા માટે જ મેં અહીંયા 2 ચમચી જેટલી ખાંડ નાખી છે. તો હવે આપણે ટેસ્ટ કરી અને જેવી તમારે સ્વીટ જોતી હોય એટલી આપણે એટલી ખાંડ એડ કરવાની છે. તો અહીંયા આપણે ખાંડ વ્યવસ્થિત રીતે ઓગળી જાય અને આપણી ખીર પરફેક્ટ થિકનેસવાળી થઈ જાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એને પકાવી લેશું. અહીંયા આપણી શક્કરિયાની ખીર પરફેક્ટ પાકી અને થિકનેસવાળી થઈ ગઈ છે. આવી રીતે તવીથાની અંદર ચીપકવા લાગી છે. તો હવે આપણે એની અંદર ડ્રાયફ્રૂટ અને ઇલાયચી પાવડર એડ કરી દઈશું. તો અહીંયા હું જે મેં ઇલાયચીનો પાવડર લીધો હતો તે આપણે આવી રીતે ખીરની અંદર એડ કરી અને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને અહીંયા અમે બદામની કતરણ લીધી હતી તેમાંથી અડધી કતરણ એડ કરી દઈશું અને અડધી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અડધી મેં પિસ્તાની કતરણ લીધી હતી તેમાંથી અડધી એડ કરીને અડધી આપણે ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અને અહીંયા મેં કાજુની કતરણ લીધી હતી તે પણ અડધી એડ કરી અને એને અડધી ગાર્નિશિંગ માટે રાખી દઈશું. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આ ખીરને તમે ઠંડી પણ ખાશો તો પણ ટેસ્ટી લાગે છે અને ગરમા ગરમ પણ ટેસ્ટી લાગે છે. તો આપણે એને હવે સર્વિંગ બાઉલમાં કાઢી અને ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી અને સર્વ કરી લઈશું. ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને વ્રત કે ઉપવાસમાં બનાવી અને ખાઈ શકાય તેવી શક્કરિયાની ખીર અહીંયા તૈયાર છે. આ ખીર તમે પણ ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારી શક્કરિયાની ખીર કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તે બ્લેક કલરનું હશે, તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.